અલ્યા, અમને કોઈ સંકેડે તો
આ પેલા અશ્વિના ને પેલાના ક્ષેત્રે જતો આવું તો બીજો એક ગ્રાહક આવ્યો છે ને, તો બીજો ગ્રાહક મેકલું એને, એટલે બે પચીસ રૂપિયા વધારે મળે તો પચીસ રૂપિયા દલાલી મને તો વધારે જ મળવાની ને. હેડો જતો આવું, એમ કોમ કરું.
લા આ બે બુનોને હું સહીઓ થઈ ગઈ, બરોબર છે?
હા બોલો મોટા ભાઈ. હા બરોબર.
એટલે એ વાત પતી ગઈ. અને આ પૈસામાં આપણે કેટલા પડ્યા છે?
હા ભાઈ, આપણે ત્રીસ લાખ રૂપિયા પડ્યા.
ત્રીસ લાખ પડ્યા હોય ને, એટલે આપણે બે ભાઈઓ છે ને, આપણે બે બુનોના મોમેરામાં મૂકી દઈએ.
હા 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 મૂકી દઈએ ને પચાસ લાખનો તો હતો, એ તો દેવો ભરી દીધું આપણે.
એ તો બધું દેવું ભરાઈ ગયું, બરોબર?
હો
આ બે બુનોના મોમેરા કરીને આપણે મૂકી દઈએ બે ભાઈઓ, બરોબર છે?
બરોબર. લેડો હવે જઈએ બેંકમાં.
એટલે આપણે બે જણા જઈને બેંકમાં સહીઓ બહીઓ કરાવી અને મૂકતા આવીએ, બરોબર ને?
હા બરોબર.
આય ચાલ હેડો.
એટલે આ ભોલુરામ
ના અશ્વિનભાઈ, એ ભલા ચો હેડેલા,
હા એ થોડું કોમ હતું ગોમમાં,
શું કોમ હતું?
ગોમમાં થોડું કોમ હતું.
અલા હું જમીનનો મસ્ત ગ્રાહક લાવ્યો છું તમારા માટે.
ના પણ ભૂલુરામ એક કોમ રાખો, આપણે
જો ભોલુરામ, જમીનનું અમે તો કેવું છે ખબર છે ભોલુરામ?
હા
હવે એક હગા હતા, હવે હગા ઊભા થઈ ગયા કે હવે જમીન મારે લેવી છે,
બરોબર. તે શું કર્યું, વેચી મારી?
વેચી જ મારે જ તાણ.
વેચી મારી. હવે
જેટલા વેચી યાર,
એ તો બધું બરાબર છે. તમારે શું કામ છે હવે વેચી મારી? આમાં હવે કોઈ કહેવાની જરૂર જ નહીં ને.
પણ જેટલા વેચી મને કહો તો ખરા.
હવે હગા છે યાર, જે હાલે બરાબર, થોડા પચીસ રૂપિયા ઓછા લેવાના થયા અમારે તો.
ભલા એવું ના કરાય યાર.
કેમ?
અલા હોનાનો ટુકડો જમીન મફતના ભાવે વેચી મારાય યાર.
એટલે પણ આપવા જેવી હતી એટલે આપવી પડી યાર.
તોય કે તોય કેના ચેટલા વેચી?
અમને ચોકણ ફાયદો પડે અમે તો વેચીએ ભાઈ. હવે
હવે અમે શું કામ છે હવે?
અલા કેના ચેટલા વેચી લા?
વેચીએ હવે.
પણ એ મારી વાત હોય, વેચેલી પાછી આવવાની છે.
ના ના પાછી આવક ના આવે, પણ મને કહેતો ખરા.
પણ તમારે શું કામ છે ભોલુરામ? તો હવે વેચી મારી હોય
તો અલા મારી દલાલીનું શું?
દલાલી તો યાર. હવે હવે એક ધક્કો ખાધો તમે સંબંધ આના સંબંધમાં, હવે શું થઈ ગયું યાર હવે તાણે?
અરે પણ યાર જો મારા ધંધામાં ના ચાલે શરમ યાર.
હેલો, ચા પાણી કરીએ બજારમાં.
હેડો.
ચા પાણી કરીએ પણ મારી વાત જો દલાલીમાં શું આવું ના ચાલે યાર.
પણ તમે તો વેચાવરાઈએ, અમે અમારી રીતે વેચીએ. વાત કરો તો પછી.
સારું યાર, તમારે તમે તો રીતે વેચી અમારે તો તારા જેટલા ચેટલાય ઘરાક આવે છે સમજો ને.
આ તો બસ પછી અમે લઈ લેવાનું.
સારું જવા દે ને, દલાલી નહીં લેવી.
અલ્યા
પણ ભોલુરામ, તમે અમે તમને જમીન વેચી હોય તો તમે અમારી પાસેથી દલાલી લઈએ કોને?
અરે પણ ઘરાક તો લાવ્યો તો નતો લાવ્યો હું.
એટલે ગલાક લાવો કે ના લાવો યાર, અમે અમે અમારી અમે જમીન વેચી મારી બીજાના.
ભોલુરામ મેલો નહીં યાર.
હા
હવે એક વાત થયું નથી, હરજો હવે ચા પાણી કરી લઈએ. મેલો, બધા ઘરના જ છીએ યાર તાણે.
હા હેડો ચા પાણી કરી લઈએ હેડજો.
હરજો, કોક દાડો બીજા ગ્રાહક લાવશું.
હા હેડો હેડો. હા લાવજો. અરે મારે તો ઘણા ઘણા આવે, હું તો કમાઈ લઈશ.
જો લાલા, આપણે પૈસા તો આપી દીધા બરોબર, જમીનના એસી પૂરા દીધા.
હા હા ભાઈ, હા ભાઈ.
અને આ જમીન હે ને આપણે કરોડની અંદર વેચવાની છે,
હે બરોબર, આપણે તો એસએમ લીધી.
કરોડોમાં એસી લીધી, કરોડમાં વેચવી મારવાના. અને આપણે સંજય કાગળિયા લેવાના ને એ સહીઓ બહીઓ થઈ ગયેલી હોય ને તો આપણે કાગળિયા લઈએ, બરોબર ને?
વાહ ભાઈ વાહ, તમારું દિમાગ હો, મારા મોટા ભાઈનું દિમાગ.
તાણ ભાઈ,
હેલો લેતા જઈએ.
હા, આ પાઘડી જેટલા ઓટા હોય ને એટલા મગજની અંદર ઓટા હોય.
હા વાહ ભાઈ વાહ, મારો મોટો ભાઈ ખરો હો.
તાણ અલા અશ્વિનભાઈ,
અશ્વિનભાઈ
લાલા, કોઈ દેખાતું લાગતું નહીં.
હા હશે અંદર બેઠા હશે, બરોબર.
તાણ
આ શું પેલા કદાચ અંદર બેઠા હોય તો અવાજ ના ઉપડતા હોય.
હા, એવું લાગે તાણ.
લાલા,
કોઈ ઘેર હા નહીં?
કોઈ દેખાતું નહીં, પણ આયા છીએ તો હવે લઈ લેજે ને.
નહીં ને,
બેહો ના.
આ તો બેહીએ તાન થોડી વાર.
હા, ઘર એમનું, ખેતર એમનું.
હા,
બેહો.
હું તો હેડી હેડીને થાકી ગયો લાલા બહુ.
આપણે તારે શું હતું, આપણે હેડ હેડ જ કરવાનું.
તાર
અને હવે ઉંમર થઈ એટલે થાક તો લાગે ને. તમે મોટા હો, તમને હાઈટ થવા આવ્યા એટલે ચાલી.
હા
હે મોટા ભાઈ, તમારું દિમાગ જોરદાર.
હા,
આ બધી જમીન પડી છે, આ વેચવાનું તો પૂછી લો ને તમે ફોફલાઈન
તો હું પૂછ એ જ વાત વિચારું મગજમાં કંઈ નહીં.
તો પૂછી લો તો સારું.
એ આવે ધણી એટલે પૂછી લઈએ, અને જો વેચવાની હોય તો બીજી એક ગ્રાહક છે, બે કરોડમાં ઠોકાઈ નાખીએ એને.
ઓમથી ઓમ.
હા, આપણે પૈસા મળે જ છે જ ને તાર.
હા તો બરોબર. હવે બેહો તાર, વાત કરો તાર, આવતા હશે.
હા
મોટા ભાઈ, અમને જમીન તો સારી પડી હો, પણ જુઓ ને, પણ ઓમ નજર નાખો, ઓમ નાખો, ઓમ નાખો, જો.
હા, જમીન છે આમ, જમીન જોરદાર છે.
હા, જોરદાર છે. હા, આયા જો. યાદ કર, તમને યાદ જ કરતા હતા.
બે તો અહીંયા જ બેઠા રે.
શું લાલજીભાઈ કહો?
આવો આવો, શું
એ આવો અશ્વિનભાઈ, મજામાં છો?
ફૂલજીભાઈ તમનું છે
શાંતિ ને? બેહો લાલા, બેહવા દે. જો
ના ના હા છો.
બેહો બેહો બેહો.
આ વાર લાગી થોડી. બે
લા બેહો મહેમાન, તમે બેહો કે
એ એ મોટા છે, આપણે નાના છીએ.
હા, રડો વાંધો નહીં, બે
અમે તો આમાં ભાઈ જોડે બેહી ગયા.
બોલો,
જો આમ કરી.
પેલા કાગળિયા લેવા આવ્યા હતા જમીનના.
બરાબર, ખાટલો ખાટલો લઈને
કાગળિયા લઈને જ ફરવું. જો બધાની સહીઓ થઈ ગયેલી છે આપણો, બરોબર?
હા,
કાગળિયા કમ્પ્લીટ. અમારું જે કોમ હતું એ બધું ઓકે થઈ ગયું. હવે તમારે તમારી રીતે
એટલે અમે અમારા નોમે ચડાવી દઈશું.
અમે ચલાવી દેશે, બરોબર? હવે અમારી જરૂર પડશે નહીં તમારે, બરોબર ને?
હા, અને એક વાત કહેવી તમને બીજી,
બોલો.
આ જમીન બીજી છે એ વેચવાની છે થોડી.
જો ફૂલજી, આપણો મારી વાત.
હા,
હવે જમીનમાં કેવું હતું ખબર છે? તો મારે થોડું દેવું હતું ને, અને થોડી ભીડ હતી, બરોબર? એટલે એટલો ટુકડો વેચ્યો છે. બાકી આ તો યાર હવે થોડું ખાયું રાખવા દો.
આ તો વેચવી હોય તો ગરાક સારું હતું એટલે નહીં ને.
ના ના, હવે અમારે વેચવાની ઈચ્છા નહીં.
આ તારે વેચવી હોય તો મને ફોન કરજે.
ના ના, કાંઈ આટલી તો જોઈએ કે નહીં હવે?
હા એમ.
તાણા ભાઈ અમારે ભાઈ શું કરવાનું? આ તો એ અમે વેકો જ નહીં. વાપરો મારી વાત.
હા
પણ આ તો થોડા સમજી ગયા ને
દેવું હતું એટલે
હા હા, એ ના ના, એ તો વાત વ્યવહાર બધું.
બરોબર. બોલો બીજું કહો.
તમારે ખાવું ના પડે પછી આ જમીન વેચી દે તો.
જોઈ લો કાગળિયા. જો આ સહીઓ ભાઈઓ બધી ઓકે.
હા, બધું કમ્પ્લીટ હો અશ્વિન.
લાવો ભાઈ, હા ભાઈ, લાવો મોટા ભાઈ.
બતાવી દો.
લે લાલા, ચેક કરી લે તું, બધું કમ્પ્લીટ છે આમ તો.
જોઈ લો આમાં બેની થઈ છે.
બોલો બીજું કેવું ચાલે કહો?
શાંતિ છે અત્યારે તો,
વાંચી લો તમે તમારે.
મોટા ભાઈ રેડી?
કમ્પ્લીટ ને.
બરોબર. હા, રેડી.
હા તો લાલા આપણે જઈશું હવે.
હા, આપણે જઈએ, આપણે બીજું કોમ છે ને હજુ થોડું.
હા,
હવે
એવું નહીં,
ના હવે અમારે થોડું કોમ એટલે જઈએ.
તમારી જમીનને જે કરવું એ કરજો હો.
પહોંચે જજો,
ના ના, હોજે ના જવાય યાર, થોડું કોમ અમારે.
બંગલો બંગલો બોધજો તો કપાવો.
બનાવી દઈએ.
ના ના, રોટલા બોટલા નહીં ખાવા.
એવું છે? હા, તો ખેંચજો મને ભાઈ, ઊભો કરો.
હા.
એટલે ઢીલો
ખાટલો ઢીલો ને ઉંમર બે નહીં.
એ આવજો
હા હેડો, એ આવજો, જય
આવજો.
આવજો, મુકતા હો ભાઈ બાર, એમનો બાર મુકતા હો.
માતાજી.
ના ના આવજો.
બોલ, બરાબર ને બધું?
હો બરોબર, તું કમ્પ્લીટ હતું.
તું તો ઊંઘી જાય લ્યા, કોઈ મહેમાન આવે બુડા હુઈ જવાનું હોય, ઘડી વાર વાતો કરવાની હોય જોડે.
મને મગજ ફાટ મારું.
તાણે
હાય, મોટા ભાઈને ઘેર જવું ને મોમેરું આવ્યું ને તો મોમેરાનું પૂછ્યું કે તમે ચેટલા હાલશો, હું ચેટલા હાલે, નહીં તો ભાઈ પૈસા વગર કોઈ થાય નહીં હોય તો. હા મોટા ભાઈ
એટલે હા બોલો પેલા બેસ.
બોલો, શું ચાલે?
બસ ચાલે છે, આ કોમ ધંધો કરીએ છે.
હે ખાધું કે ના ખાધું?
તાર કેવું ચાલે કે? ખાધું તે ખાધું, ના ખાધું બે જાય, તૈયાર જ છે લે.
હા ના ના બસ, ના ના હું વાત કરવા આવ્યો હતો.
બોલ, વાત કર.
આપણે મોટી બોનનું મોમેરું આવ્યું હોય એ સી રીતે કરવાનું આપણે કહો.
હા એ જો અભળ મારી વાત કે હમણાં મેં છોકરો પરણાવ્યો ખબર છે ને તને?
હા બરોબર, તો હું હતો જ ને.
હા, એટલે હાલ હવે આપણી પાસે થોડી તકલીફ છે અભળ, એટલે આપણે માપે ભરવાનું, આપણે કોઈ સમાજમાં કઈ ના જાય.
હા હા બા બરોબર. હા તે આપણે પેલા પડ્યા બેંકમાં પડ્યા વીસ લાખ રૂપિયા, ત્રીસ લાખ રૂપિયા છે, આપણે વીસ લાખનો આપણે મોમેરું કરી દઈએ.
હા, બે લાખનું મમેરું એટલે એટલું બધું નહીં કરવાનું યાર.
હા
મારે વાત તો અભળ મારી વાત.
કશું વાત હોભળવા ના હોય, મારી ઇજ્જત નું હોય અહીંયા, મારી ગામમાં ઇજ્જત નું.
ચમ ચમ ઇજ્જતનું તે મારી વાત અભળ, તારું રે ને મારું રે બરાબર, આપણે માપે મમેરું ભણ, કાંઈ બીજું બુન નહીં
આ તો બીજું બોનનું તો થઈ જશે, એ તો વાત કરો.
ના ચાલે યાર. જો મારી વાત અભળ,
આ પહેલી બુનનું થાય એમ બીજી બુનનું થઈ જશે.
આપણે વધારે દસ પંદર લાખનું, દસ લાખનું, પંદર લાખનું એટલું બે ભાઈ થઈ ભરીએ.
ના રે ના,
એટલે તું રૂપિયા વાળો છે, બધા રૂપિયા વાળા છે?
આપડે કુવા કુવાસીને જ હાલવાનું હોય ને. પણ
એટલે આ કુવાસીને હાલવાના બીજાને જોવાની એવું થાય, એના માટે હું અડાડે રહું?
એ વાત જોવાની, આપણે વીસ લાખનું મોમેરું કરવાનું. તમારે આવવું હોય તો આવજો, બાકી આપણે કશું કરવું નહીં.
એટલે ચમ આવું હોય એટલે આવજો, એટલે તું એકલો ઊંધો પડી જવાનો છે?
એ તો હું હવે મારી રીતે કરી દે બધું,
એ તું નોકરી વાળા એટલે બધા નોકરીઓ વાળા છે તાણે?
એ અમારે નહીં જોવાનું. હું હું વીસ લાખનું મોમેરું કરવાનો છું. તમારે આવવું હોય તો સ્વેચ્છાએ આવી જવાનું, બાકી અહીંયા તમારે મરચું રોટલો ખાઈને પડ્યા રહેજો, બરોબર? એટલે હું જઉં,
એટલે અભર મારી વાત, હજુ મારું મોની જા, સારું કહું, બે ભાઈ જઈએ તો સારું લાગે લ્યા.
નહીં મોનું હવે, નહીં મોનું કશું.
તો જા ઊંધો પડી જતો ભરી લેજે તાર જેટલા ભરવું હોય એટલાનું. હવે શું કરવું, આ તો મારો ઓળો ફાટ્યો. કારણ કે આપણી પાસે સગવડ એટલી બધી છે નહીં. મારી હો ભરી લે તો ભરી લેવા, બીજી બુનનું હું કરી લઈ, મારી તાકાત છે ભરવાની. જે થશે ને ભગવાન મને જે હાલે તો એને હાલ દઈશ, બરાબર? કાકા ભાઈઓ પાક્યા જોઈ લો.
લાય પેલો મોટો તો રિયાણો હવે, હવે ભાને બધું વાત કરું. હવે આટલે કશે કશે હોવા જુઓ ભાતો. ઓ ભા
ઓ
આવજો, ભા વાયકણી આવજો.
હા, શું થયું કે બટી?
લા ભા, પેલા મોટાને સમજાવો ને કોક.
હે
આમ પેલા મોટાને સમજાવો.
લે મૂર્ખા, મને આમ લાવતો નહીં, તું આમ આવે. હા બોલ, શું થયું કે?
હું એમ કહું ભા, આપડે પેલો મોટો નહીં એ રિહાણો હોય, એટલે આપણો આપણે મોમેરું નહીં આવ્યું હવે પેલી મોટીનું.
હા હા, ચમ રિહાણો એટલે? ઓવે
એટલે તો મેં એને કીધું કે આપણે વીસ લાખનું મોમેરું કરીએ અને બીજા દહ પડ્યા રાખીએ, પૈસા છે તો દહ પડ્યા રાખીએ, વીસનું મોમેરું કરીએ.
હમ
તો કે ના, મેમોરું તો ખાલી પંદરનું જ કરવાનું.
એટલે પણ હંપીન કરો કે હવે બે ભાઈઓ તાણ.
હંપીને મેં ચો ના પાડી, પણ વી વીનું તો કરવું પડે કે નહીં, મારી ઇજ્જતનું ભા.
હા, તે શું હતું કે હેડ હવે
એ તમે આવો ને એને સહી કરાવવાનું કોક કોક.
સહી કરાવી
હા, એને ખાઈ સહી કરાવી દો, બીજું બધું હું પકી વળે.
એટલે શેની સહી કરાવવાની?
ખાઈ તમે ચોપડો પકડીને સહી કરાવી દો.
પણ શેની?
આપણે પેલા પૈસા બેંકની, હા,
બેંકની એમ? એટલે પૈસા ઉપાડવા એમ ને તમારા ભાગના?
પૈસા ઉપાડવાની. ઓ અમારા ભાગના.
હા,
લાવો ને તમે ઘેર આવો ને.
સારું, હું આવું. એક કામ કર, તો કાગળ લઈ અને મને આલી જા.
હા હા, એ હા ભાવ હતો નહીં, તમે કરાવી દેશો ને?
હો હો હો, કાગળ લઈને મને આલી જા ઘેર, હું સહી કરાવતા હોઉં.
એ આવો તો. હા આવો તો નહીં ભાઈ.
હો, એ હા.
યા
આ મારા બેટા બે ભાઈઓએ રાગે ભરી અને બુનનું મામેરું અહીંયા છોડી એમ કર્યું હોત તો શું હતો હતો. લાય જવા દે હવે, હેડ સહી કરાવવાની, પેલા સહી કરાવી દો અશ્વિન જોડે, જવા દે મને. અશ્વિન, અશ્વિન,
આવો ભાઈ,
શું ચાલે કહો?
ચાલે જાય એ બધું આવું ના આવું.
શું છે તમારે બે ભાઈઓ શેના ડખા છે?
હા,
શેના ડખા હે તમારે બે ભાઈઓ વળી?
કોઈ ડખાતો નહીં, પણ આ તો <coughs> કેવું છે ખબર છે બસ બા, હવે આ મોમેરાની વાત છે, બરોબર?
હા હા
હવે અત્યારે મારે હમણાં ખર્ચા બહુ આવ્યા છે, એટલે ભાઈને મેં કીધું કીધું આપણે માપે માપે આવીએ, સમાજને આપણે કોઈ કહી જાય નહીં, અને આપણે કોઈ એટલો હાઈ ફાઈ બોધવું નહીં, કોઈ કોઈ તું રૂપિયા વાળો તારી પાસે પૈસા, પણ મારી પાસે પચાસ સોડીઓ પહેણાય, બબે સોડીઓ પહેણાય, બરોબર? છોકરો પહેણાય, હાલ કોઈ છે નહીં, ઉપરા ઉપરી બધો ખર્ચો આવ્યો છે, તો આપણે માપે ભરીએ.
હા હા
એટલે તો ટણી કરવા માંડ્યો અહીંયા ગાડી આવી કે તાર મારે તો કે આટલા વીસ લાખનું ભરવું છે, પચીસ લાખનું ભરવું છે ને, કે તારે આવવું તો આવજે, નકર કોઈ નહીં.
હા,
હવે આવું ચાલે યાર, એ નેનું છે ને.
એવું વાત સાચી છે, પણ આપણે જેટલી ચાદર લોબી હોય એટલા પગ લોબા કરાય,
પણ એક વાત આપણે, હું મોટો છું બરોબર, તો મોટાનું કોક તો રાખવું પડે કે નહીં માનને યાર?
રાખવો પડે.
હા, અને બીજું શું છે કે આપણે કોઈ ઓછું નહોતું હાલવાનું, સમાજ દ્રષ્ટિ આપણે કોઈ ઓગળી કરી જાય નહીં એવું મારે હાલવાનું હતું, પણ એ એની જ આ કાક કરે એટલે મારે શું સમજવાનું તાણે?
હા હા હા,
હવે ઊભા થઈને રીહે બળી હેડ્યા છે કે આવું હોય તો આવજે, નકર કોઈ નહીં.
એવું
તો કોઈ મારા તાણ જો ઘરે છે ભરી લેજે, તાણ ભરવું હોય જા, તાણ નહીં આવું.
વાત સાચી, વાત સાચી.
ખોટી વાત છે તાણા પછી.
ના, વાત સાચી છે. હવે એને મને મોકલ્યો હો બરોબર, મને કે મારા ભાઈ મોટો આવવા ના પાડે, તો મને કે કાગળમાં સહી કરી આલજો.
હા,
એટલે કે એ તો કે હું એનો મોઢું જોવા નહીં માગતો, મને કે મારે એને નહીં આબુ, બરોબર. એટલે આ
એટલે તમે આની સહી કરાવવા પેલા પૈસા પડ્યા એની બેંકમાં,
હોય એને કે એના ભાગના પૈસા ઉપાડીને કે મોમેરું ભરીશ.
એટલે આ તમે ત્યાં સહી કરવા મોકલ્યો મને, ઉપાડી ઉપાડી ભરીને ભરીને આલે મોમેરું તાણી તો સહી વગર તો થોડા થોડા મોમેરા ભરવા લાવો, હું તો સહી કરી આલો, મારે તો એવું કશું નહીં.
હા, હું સહી કરી આલજો એમ કીધું.
લાવો, એટલે પેન નહીં યાર,
પેન તો જો ઘરમાં પડી એટલે લેતા આવો.
લાવો પેન મંગાવેલું બરોબર.
હા, મંગાવો.
લે છોકરા પેન લે ને.
એ અહીં સહી કરજો એટલે.
બરાબર, આ સહી કરી આલે.
હા બસ. હા, અને રાગે કરીને કર્યું હોય તો હું તો વળી કોઈ સારું હતું.
ના પણ હવે ખાય નહીં ને યાર, એ નેનો નેના વાળી કરે થોડી થાય એમ. તાણે વાત કરી એને મોટો થવા દઉં હું
એ વાત સાચી.
તાણે પછી આપણું લગીને રાખ્યું નહીં યાર. અને મારે તો કોઈ કોઈ ઓછું નહોતું હાલવાનું, પણ બેનું સંભાળીને હાલવાનું હતું ને બેને કરવાનું છે.
હા, એ વાત સાચી.
તાણે પછી એની પાસે પાંચ પચીસ છે એટલે કામ ગુમાન આવી ગયું એને.
હમ,
તાણે ભાઈ મારે તો ચાર ઘેર પહેણાયા છે, બધું નહીં જોવાનું, ખર્ચા મારે કેટલા આવ્યા છે એમાં.
એ વાત સાચી. સારું, તમે બેહો હેડો, હું જઉં તાણો.
હા રમણભાઈ, મારે આચવીને જયો તાણ.
હા ને, સારું હો, આવજો હો.
એ હા, જય માતાજી.
મારા પાટણની બધે ચર્ચા.